નમસ્કાર દર્શક મિત્રો સમાચારમાં આપનું સ્વાગત છે દર્શક મિત્રો આજે હરણી બોટ કાંડની સુનાવણી હાથ ધરવામાં આવી હતી જે દરમિયાન ન્યૂ સનરાઈઝ શાળાના સંચાલકો દ્વારા હરણી બોટ કાંડમાં મોતને ભેટનાર બે શિક્ષિકાઓ ફાલ્ગુની પટેલ અને છાયા સુરતીની પગાર પાવતી રજૂ કરી હતી જે પરિવારજનોએ જોતા સહી પરથી આ પગાર પાવતી બોગસ પુરવાર થઈ પગાર પાવતી પર સહી જોઈને સ્વજનોએ તુરંત જ કહી દીધું કે આ પાવતી બોગસ છે ત્યારે હવે છેતરપિંડી કરનારા શાળા સંચાલકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કેમ નહીં ત્યારે તે દિશામાં પીડિત પક્ષના વકીલ હિતેશ ગુપ્તાએ આ બાબતને ખૂબ જ ગંભીર ગણાવી પોલીસ ફરિયાદ કરશે તેવું જણાવ્યું છે કારણ કે પરિવારજનો ઓરિજિનલ સહીઓના પુરાવા સાથે લઈને આવ્યા હતા તેમને પણ અસલ સહીઓના પુરાવા રજૂ કર્યા હતા આ અંગે વકીલ હિતેશ ગુપ્તાએ માહિતી આપતા જણાવ્યું હતું કે ગત સુનાવણી દરમિયાન અમે રજૂઆત કરી હતી કે શાળા સંચાલકો દ્વારા શિક્ષિકાઓને બદ ઇરાદાપૂર્વક ચેકથી નહીં પરંતુ રોકડ સ્વરૂપે પગાર ચૂકવવામાં આવતો હતો રોકડ પગાર ચૂકવતા હતા તેના કરતા વધારાની કેટલીક રકમ પગાર પાવતી પર દર્શાવી રેવન્યુ સ્ટેમ્પ સહીઓ પણ કરાવી લેવામાં આવતી હતી જે રેકોર્ડ ફક્ત શાળા સંચાલકો પાસે હોય ત્યારે દસ્તાવેજો મંગાવવાની રજૂઆત કરવામાં આવી હતી જ્યારે આ દસ્તાવેજો શાળા સંચાલકો દ્વારા રજૂ કરવામાં આવ્યા જે બોગસ પુરવાર થયા છે ત્યારે આ અંગે વધુમાં વકીલ હિતેશ ગુપ્તાએ શું કહ્યું આવું સાંભળીએ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવેલા આદેશના અનુસંધાને નાયબ કલેક્ટર સાહેબ સમક્ષ જે પડતર બાબતની રકમ નક્કી કરવા માટેની જે રોજે રોજની લગભગ સુનાવણી ચાલી રહી છે ત્યારે ગત સુનાવણી દરમિયાન વળતર નક્કી કરવાના આશયથી અમે રજૂઆત કરી હતી કે શાળા સંચાલકો પગાર જે ચૂકવતા હતા એ બદરાદાપૂર્વક ચેકથી નહોતા ચૂકવતા પરંતુ રોકડમાં જ ચૂકવતા હતા અને રોકડા ચૂકવતા હતા એના કરતાં વધારાની કેટલીક રકમ પર પગાર પાવતીમાં પગાર તરીકે એમની રેવન્યુ સ્ટેમ્પ લગાડીને સહયોગ કરવામાં આવતી હતી અને એટલા માટે એ રેકોર્ડ જે છે એ સ્કૂલ પાસે જ હોઈ શકે કે એ રેકોર્ડ પ્રમાણે કેટલો પગાર ચૂકવતા હતા કારણ કે જો એ જે કોઈ રકમ પર સહી કરાવતા હોય એ જ એમનો પગાર કહેવાય એટલે એ દસ્તાવેજ મંગાવવા માટેની અમે રજૂઆત કરી હતી જેના અનુસંધાને શાળા સંચાલકોનો આ રેકોર્ડ મંગાવવાની તજવીજ કરવામાં આવી અને શાળા સંચાલકોએ સ્ટેમ્પ મારીને જે ડોક્યુમેન્ટ રજૂ કર્યું એ આની નકલ અમને આપવામાં આવી આઘાતજનક અમારા માટે અને શરમજનક બાબત શાળા સંચાલકો માટે કારણ કે જે વ્યક્તિ ગુજરી ગયા છે એ લોકોને એ પરિવારજનોને વળતર ઓછું મળી રહે કે પગાર ઓછો હતો એવું બતાડવાના આશયથી બદરાદાપૂર્વક ગુજરી ગયેલા વ્યક્તિની ખોટી સહયોગ કરીને ખોટો અને બનાવટી દસ્તાવેજ આ કાર્યવાહી દરમિયાન રજૂ કર્યો છે તેના પુરાવા તરીકે જે એક્ચ્યુઅલ સિગ્નેચરો હતી એવા દસ્તાવેજો હતા જ એટલે એ અમે આજરોજ બતાડ્યા કે આ સહયોગ કેમ ખોટી છે પરિવારજનો જે હાજર હતા એમાં ફાલ્ગુની બેનના હસબન્ડ અને છાયાબહેનના પુત્ર એ પણ આ સુનાવણી દરમિયાન હાજર દસ્તાવેજોથી પ્રસ્થાપિત થયેલું છે કે દેખીતી રીતે જે સહીઓ છે જે અહીંયા રજૂ કરવામાં આવી છે એ સદંતર બનાવટી અને ખોટી છે છાયાબેન જે રજીસ્ટર ઉપર સહી કરતા હતા એ જ રજિસ્ટરમાં અન્ય શિક્ષિકા જે આ કામમાં બચી ગયેલા બેન છે સ્વાતીબેન કરીને એ સ્વાતીબેન અને છાયાબેન એક જ પાના ઉપર એક જ રજિસ્ટરમાં સાથે સહીઓ કરતા હતા જ્યારે અહીંયા જે દસ્તાવેજ રજૂ થયો છે એમાં આખા જ એક પાના ઉપર ફક્ત છાયાબેનનું નામ લખીને છાયાબેનની એકલાની સહી જે દેખીતી રીતે પ્રસ્થાપિત કરે છે કે કોઈપણ દિવસ રજીસ્ટરમાં ફક્ત એક જ વ્યક્તિનું નામ લખીને કોઈ એક પાના ઉપર સહી ના હોય ખરેખર જ્યારે પણ આ પ્રકારે પગાર ચૂકવાતો હોય તો તમામ પગારદારોની એક જ રજિસ્ટરમાં એક જ પાના ઉપર સળંગ સહીઓ હોય જે કોઈ વ્યક્તિઓએ આ તપાસને ગેરમાર્ગે દોરવાના બદ ઈરાદે જે ગુનાહિત કૃત્ય કર્યું છે એ જે નવા કાયદાની જે જોગવાઈ છે ભારતીય ન્યાય સંહિતાની એના મુજબ બનાવટી દસ્તાવેજો બનાવવાનું અને ખોટા દસ્તાવેજો બનાવીને કોઈપણ તપાસને ગેરમાર્ગે દોરવાના પ્રયાસો કરવા અને એ કરવા માટેનો જે ગુનાહિત ષડયંત્ર આ તમામ લોકોએ રચ્યું છે તો આમાં સહી કરનાર તમામે તમામ સામે પોલીસ કાર્યવાહી કરીને એફઆઈઆર કરાવવામાં આવશે અને જેમાં આજીવન કેદ સુધીની સજાની જોગવાઈનો ગંભીર પ્રકારનો આ ગુનો કરીને દસ્તાવેજો અહીં રજૂ કર્યા છે આવનાર દિવસોમાં તમામ વ્યક્તિઓ કે જેને જે આ ગુનાહિત કૃત્યોમાં સંડોવાયેલા છે એમની સામે તાત્કાલિક પગલાં ભરવાની કાર્યવાહી કરીશું